આખરે વાત પાઘડી પર આવી. જામનગરના લોકપ્રિય રાજવી પરિવારના શત્રુશલ્યસિંહે નરેન્દ્ર મોદીને હાલારી પાઘડી પહેરાવી. મોદી માટે અને ખાસ કરીને ભાજપ માટે આ પાઘડીનું બહુ જ મહત્વ છે. સવાલ એ છે કે મોદીના માથા પર જામ સાહેબની આ પાઘડી પહેરેલું જોઈને ક્ષત્રિયો માની જશે ખરા? શું મોદી ભાજપની પાઘડી બચાવશે? નમસ્કાર. ગયા અઠવાડિયે એડિટર્સ વ્યૂમાં મેં કહ્યું હતું કે નરેન્દ્રભાઈ એમના પ્રચારમાં છેલ્લે એવું કહેશે ને ક્ષત્રિયોને રાજી કરવાની કોશિશ કરશે. આજે એમણે આડકતરી રીતે જામ સાહેબને ખૂબ યાદ કરીને ક્ષત્રિયોને રાજી કરવાની કોશિશ કરી છે. હાલારી પાઘડી અને નરેન્દ્રભાઈ મોદીનો સંબંધ બહુ જૂનો છે. બોતેરમાં પ્રજાસત્તાક દિને નરેન્દ્રભાઈએ હાલારી પાઘડી પહેરી અને સલામી ઝીલી હતી. જામ સાહેબના અને પોલેન્ડના સંબંધો અને પોલેન્ડના સાથેના ભારતના સંબંધો જામ સાહેબને કારણે કેટલા મજબૂત છે એવું પણ એમણે કહ્યું. ટૂંકમાં નરેન્દ્રભાઈએ આજે જામ સાહેબને ક્ષત્રિયોના પ્રતીક અને એના એક પ્રતિનિધિ તરીકે એવી રીતે યાદ કર્યા કે તમામ ક્ષત્રિયોને એવું લાગે કે નરેન્દ્રભાઈ ક્ષત્રિયોને અને ખાસ કરીને રાજવી પરિવારને ખૂબ નજીકથી ચાહે છે. નરેન્દ્રભાઈએ ભૂચર મોરીના યુદ્ધની પણ એક આખી વાત યાદ કરી કે કોઈ મુખ્યમંત્રી આવવા તૈયાર નહોતા, પણ હું ગયો હતો, કારણ કે દરેક મુખ્યમંત્રીને એ વખતે એવું કહેવામાં આવતું હતું કે ત્યાં તમે જાઓ તો તમારી સત્તા જાય. નરેન્દ્રભાઈએ કહ્યું કે હું હિંમત કરીને ગયો હતો. પણ લાખ રૂપિયાનો સવાલ એ છે, આમ તો પાંચ લાખની લીડનો સવાલ એ છે કે જેના કારણે ક્ષત્રિયો નારાજ છે એ વિવાદિત વ્યક્તિત્વ એટલે કે ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સુરેન્દ્રનગરની સભામાં એમનું નામ હોવા છતાં પણ, વડાપ્રધાનની હાજરી હોવા છતાં પણ હાજર નહોતા રહ્યા. ભાજપે એવું કહ્યું કે એમની અંગત વ્યસ્તતાને કારણે પુરુષોત્તમભાઈ નથી આવી શક્યા. એ વાત માનવામાં આવે એમ નથી, કારણ કે વડાપ્રધાનનો કોઈ પણ કાર્યક્રમ હોય તો કોઈ પણ ઉમેદવાર સાતેય કામ પડતા મૂકીને સ્ટેજ પર હાજર થઈ જાય છે અને ભૂતકાળમાં પુરુષોત્તમ રૂપાલા પણ થઈ ચૂક્યા છે. પણ કંઈક એવું છે કે એમને વડાપ્રધાનના સ્ટેજથી દૂર રાખવામાં આવ્યા છે. જામનગરની સભા પહેલા નરેન્દ્રભાઈએ રાબેતા મુજબ ફટકાબાજી કરી અને કોંગ્રેસને આડે હાથ લીધી હતી અને આજે એમણે એક નવો શબ્દ પણ આપ્યો, લવ જેહાદની જેમ વોટ જેહાદ, એટલે કે કોંગ્રેસ હવે વોટ જેહાદ કરવા માગે માગે છે, એટલે કે મુસ્લિમોમાં બહુ જ મોટા પ્રમાણમાં મતદાન કરાવડાવીને ઘણી જગ્યાએ હરાવવા માગે છે, એવો પણ એમણે સંકેત આપ્યો. કોંગ્રેસને એને નહેરુના જમાનાથી માંડીને ઇન્દિરા અને અત્યારના વર્તમાન કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે સુધી બધાને ઝાટક્યા.
અડધી રોટલી ખાઈશું પણ ઇન્દિરાને લાવીશું એવું કહેનારા અત્યારે કોંગ્રેસમાં જ નથી, એવું પણ એમણે કહ્યું. અને છેલ્લે ફરી એક ઇન્ટરેસ્ટિંગ વાત, નરેન્દ્રભાઈએ કોરોના વખતે જેમ થાળી વગાડવાનું કહ્યું હતું એમ આ વખતે મતદાન વખતે થાળી વગાડતા જાઓ અને એક ઉલ્લાસનો માહોલ ઊભો કરો એવું પણ મતદારોને કહ્યું. કારણ કે સવાલ પાંચ લાખની લીડની પાઘડી પહેરાવવાનો છે ભાઈ. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો Editor's View. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.